દેવભૂમિ દ્વારકા ભાણવડ ભોરીયા ગામ, હું સોલંકી અમીરભાઈ. પ્રાથમિક શાળાની જે સ્થિતિ છે એ એ માટે જ મળ્યા છીએ કે એ શું આખી હાલત થઈ. જે નવું બાંધકામ કરવાનું હતું તે તેના માટે ખોદકામ થઈ ગયું છે, જૂના ડ્રેનેજ રૂમ પાડ્યા છે, એટલે એના માટે માલ પણ આવી ગયો છે અને થોડુંક જ કામ કરી અને ખાલી કોલમ ઊભા કરીને વયા ગયા છે અને ખાડા એમને એમ છે અને માલ પણ એની અંદર પાણી પણ પાવામાં આવ્યું નથી, એમને એમ કોલમો ઊભા છે, લોખંડ એમને એમ ચારે બાજુ રખડે છે, સિમેન્ટ ઉડે છે, તૂટી ગયેલી થેલીઓ છે. હવે આ સ્થિતિની અંદર વેકેશન ખુલ્લું છે, બાળકોની કોઈ જાતની સેફટી નથી. બાળકો અહીંયા આવે તો એના લેટ્રિન વ્યવસ્થામાં પણ કાંઈ છે નહીં ખુલ્લું. એટલે આવી સ્થિતિની અંદર કોઈ જાતના વસલત વગર, સગવડતા વગર બાળક ભણે કેવી રીતે? એટલે આજે બાળકની આ સ્થિતિની અંદર અમારા પચાસેક બાળકો ભણે, પણ આવી રીતના બાળકો કેવી રીતનું શિક્ષણ લઈ શકે?
અત્યારે હાલ આપણે વૈકલ્પિક વ્યવસ્થા શું કરેલી છે?
હા, વૈકલ્પિક વ્યવસ્થાની અંદર અમે સગાર સમાજ રાખ્યો છે, ત્યાં બાળકો જાય છે ને ત્યાં બેસીને અભ્યાસ કરે છે, પણ આવી સગવડ વગર તો કેમ કરવું એમ?